મિત્રો, હજી રીરો છે આવડો આવડો. અને મિત્રો, ઢાલિયું છે. મિત્રો, ઢાલિયું છે. અને મિત્રો, ઢાલિયું છે અને સાચી બે છે અને આયડા છે મિત્રો. મિત્રો, તો મિત્રો, વાલોળ છે. અને મિત્રો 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 મેઠો લેબડો છે, મેઠો લેબડો છે. હૃદય મિત્રો આટલો સજ છે. અને માલ છે આડોની, આડોની માલા છે. તો મિત્રો, વાયર પણ ચાલુ છે. તો મિત્રો મિત્રો રીરું પણ આવડવડું છે. મિત્રો, રીરું છે અરે. તો મિત્રો, અને अच्छा रहा कि हमको कहते हुए। તો મિત્રો, હજી તો આવડો રિસોર્ટ છે મિત્રો. અને વાયર પણ ચાલુ છે મિત્રો. અને અને રોટલા ખાવા આવેલા છે. તો મિત્રો મિત્રો હેડા છે અને છે મિત્રો, ઢાળિયું છે ને રીરું છે. મિત્રો, આ પણ રીરું છે. રીરું ચકચક મોટું છે.